છો, છો, હા, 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 ભૂંડરા તે ટકવાથી દેતા. વાર બોંધે પછી દોરા બોંધે. ટકતથી મુઈ, એના ગણતરથી ભરાઈ જાય મુઈ. કે બા લમડા ભાઈ, લમડા ભાઈ આમ. હે, હે, કોટિયા નામ, કોટિયા નામ. હે, ચો, ચો, ચો. લોકો તે માળા કરી કરીને પડે ને મારથી માળા છે, અહીં બાપો કે પાછો ભૂંડો ઉરાવે. હે, ચો, ચો, ચો. હા.
ઓલા, તું એટલો બધો ગોંગરા નહીં, મને ઢેપો હું લેવા દીધો?
હા. ઢેપો નહીં.
તને ખબર પડે, વેહણ બાજુ મને.
હા?
કે બેડામ બાજુ.
પણ મુઈ કા ભરે રે, મેં ભૂંડો ઉરાવેલો, ભૂંડરા ઘણા જરા.
એટલે તાર વાડા મમતો નહીં ભરાવાનું. ડોડા કેવા આમ ભાળવા ભરાયેલો.
ડોડા આપણા કમ્પ્લીટ છે, પણ ભૂંડરાથી ટકવા દેતેલા.
અહીં હતોરે ઉભો રહ્યો રહ્યો. મય ભાળવા જા, પાર રોણ વાળ દીધો.
રોણ વાળ દીધું.
તેર?
તું નથી દોડતો મારા વાળા.
તું હમણાં લંબુડિયા નામ, લંબુડિયા નામ એમ કીધું હું લા?
એમ નહીં, મેં જાણ્યું આજે લંબુડિયો ફાવે આવેલો છે, જો તો મેં એમ કીધું.
એટલે તું મન છેતરે, ક્યાં છેતરે?
તને નહીં.
હા.
ભૂંડો ઉરાવા આવેલો છે, જો તો નહીં મેં આવેલો એમ કરીને ગોંગતલો, મારી ભૂંડો ભરાઈ જશે.
મેં માર વાડાનું ધ્યાન રાખું, હાથે હાથે તાર વાડાનું ધ્યાન. તું
માળો બનાવી દે, બધા લોકો માળો બનાવી શું રે?
માળો બનાવી દે એટલે નહીં આવે?
ત્યારે હાસવા એમ પસંદ બધું કમ્પ્લીટ દેખાય એમ, ભૂંડો કે પાત આવે છે, કે પાત નથી આવતો, એમ બધું દેખાય.
હાચી વાત નહીં?
હા.
પણ માળો બનાવવા લાકડા તો મારી ક્યાં છે નહીં હો.
લાકડા આપણે ડુંગરામાં તો લઈ આવશું.
પણ તું તો એમ જાણતો હશે કે મેં તાર બાંધી દીધેલા છે એટલે નહીં આવે એમ.
હા, મેં બી જોતલો, પણ આપણે તાર તું તાર નથી બધા.
મેં તો પાર આખા ને આખા ડોડા ભોંગી નાખ્યા.
તે આળું જાળી લઈ આવીએ 1500 રૂપિયાની.
જાળીએ નહીં, હું તને કહું એમ કરીએ.
હા.
તારે ઓળીએ ઓળીએ એમ ફરવું પડે. તે એક કામ કર, તું સારપી લાઈટો લગાડ દે.
સારપી લાઈટો લગાડું બરાબર.
હા.
પણ એટલે કદાચ મકી પાકી, પાકી પૈસા કરતા પાછું તેના.
પણ ભૂંડરાથી બચે એમ.
હા? હા, મકી નહીં ખાય નહીં?
તેર?
તે એક કામ કર, પણ તું આપણે બે ના લેવીએ.
પણ મારે તો નથી ખાતું હો.
તે હું એક કામ કર્યા કરું.
હા.
ખડિયા બાળવા કરું લા.
તને કો ઘા તેલ મળે છે? ખરા ડીઝલથી કે?
ડીઝલથી બળી જાય ને.
હા, તે પણ તું એમ તે કેટલાક બાળે એમ, ઓલાઈ જાય તે?
મકી મકી એ બધાને બાળી દેવાના તે.
રાડે રાડે.
રાડે રાડે.
તે પેલો હળી મેલે સિરીજો ભાલ્યો.
હા.
એ હિયો લાવી રાડે રાડે લગાડે.
રાડે રાડે. તે અહીંથી નહીં આવે પછી આવે.
સમકી જાય.
સમકી જાય.
સમજો.
તને ઉભો રે. ખર્ચો વધારે થાય એવું મને લાગેલા.
ખર્ચો નહીં, આમ તો બીજા લોકો તો ઝાટકા મશીન લાવે.
ઝાટકા મશીન.
ઓવે.
એટલે ભૂંડા અહીંથી નાહી જાય નહીં?
એને તો આમ ઝાટકો લાગે એટલે નાહે.
એવું.
હું તને એમ પૂછું, આ કર.
તું આ બધું રહેવા દે લા, માળો બનાવી દે લા, હાથી એક રાત તાર હુરો ને એક રાત મેં હુરું.
હું તો નહીં આવું, માર તો વાળો ઘણો છોટો.
આપણે નજીક નજીક વાળા લા, કોણ છે?
આ તું લંબુ નામ, લંબુ નામ એમ કીધું ને એટલે આવ્યો, બાકી આમ કોઈ દન ગોંગરતી નહીં હોય આ.
હારું લા, ની ગોંગરું.
હા, કોઈ દન ગોંગરવાનું નહીં, આ કીધું તને.
આ તાર વાળામાં તે ઉરાવેલા મેં હમણાં પેલા.
કે ભાવ ઉરાવ્યો?
પેલા મેં તો.
મેં તો હમણાં મારા વાળામાં થયો. અને તે ઢીપો મેલો છે ને દવાના પૈસા આલી દીજે. આ કીધું તને.
તું આ, આપણે બેને એક કામ કરીએ.
હા?
હું નહીં હોય ને, તે તારે મારા વાળામાં તો ઉરાવી દેવાનું, ને તું નહીં હોય તો હું નહીં ઉરાવી દેતા.
ના, ના, એવું કશું નહીં. હું તને કહું એમ તું ખડીએ હળીએ લગાડ, તું મને ખડીએ લગાડવા કીધું ને, ખડીએ લગાડ.
ના, ના, આપણે બેનાથી રાતે હાસવા આવવાનું અને ભૂંડા ઉરાવવાના.
હા.
ને આપણે એક કામ કરીએ.
હા.
બધા આપણે ગામના
એક કામ કરીએ, વાડામાં ભરાઈ જવા દે, દેતા ખોર દેવાની એટલે નીકળી ના હે.
હા, પણ ઉભરે પણ રાડ બળાય ને તે લીલ.
હા, અરે હુકાઈલા હાળાન મય નાખીએ.
હા, તે બળી છે.
એક કામ કરીએ, ડોંગરનો ખોળ મય નાખીને દેતા હળગાવીને ફરતા ટણાલીને ઉભા રહીએ.
હા, એટલે જાય તો નહીં.
હા ભાયા, ગોમ લોકોને બધાને કીધીએ કે વાડામાં બધા ભૂંડરા ભરાઈ જવા દઈને ફરતા ડણાલીને ઉભા રહેવાનું છે અને દેતા હળગાવીને ફરતા ડણાલીને ઉભા રહેવાનું, કોણ જાય?
હા હા હા, પણ પેલા પેલા ભૂંડરા કામ ભરાશે?
હા, એ વાત હાસી કે
પેલા ભરાઈ જવા દઉં પડતા ભૂંડરા, તે નીકળી જાય.
પણ તે નીકળી જાય તારે ખડ. એ તું એક કામ કર, તારે ખડાકપુર વાળો છે, ભૂંડરન ખાય એટલું ખા દઈએ ને આપણે મળે એટલું.
હા,
તું જા મા.
તારે પાછું ઘણું મોટું, તારે આપણે હરગાત ભાગ ખરા.
અલ્યા પણ એટલો બધો ખર્ચો મેં તને કીધી તો પણ
હા જા, મેં નહીં ખર્ચો કર્યો, જા. એ જે ખાવાનું તે ખાય ને, હું જુઓ લોગે.
રેવા દીજે હો,
હો પાછો કાખમાં જાય છે, બધું ખાઈ જશે ને ભૂંડરા.
જે થાય તે.
હો.